એક તરફ પાણીની અછત છે અને બીજી તરફ કચ્છમાં કેનાલમાં ગાબડું પડ્યું છે. માંડવીના ખાખર પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું. ગાબડું પડતા કેનાલના પાણી પાસેના ખેતરમાં ફરી વળ્યા છે. પાણી ખેતરમાં ફરી વળતા ઊભા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. તો માંડવીના ખાખર પાસે નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું છે. એક તરફ કચ્છમાં પાણીની બૂમો પડી રહી છે, લોકોને પીવાનું અને વાપરવાનું પાણી નથી મળતું અને બીજી તરફ કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો કચ્છમાં યથાવત જોવા મળી રહ્યો છે અને પાણીનો ભારે વેડફાટ થઈ રહ્યો છે. સાથે આજુબાજુ જે ખેતરો આવેલા છે ત્યાં આ કેનાલનું પાણી ફરી વળતા ખેડૂતો માટે માથે હાથ મૂકીને રડવાનો વારો આવશે, કારણ કે તેમના મહામૂલા પાક પર આ પાણી ફરી વળ્યું છે. આખરે કયા કારણોસર કેનાલમાં ગાબડું પડ્યું તે જાણી શકાયું નથી, પરંતુ આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. પાણીની અછત વચ્ચે કચ્છમાં કેનાલમાં ગાબડું પડ્યું છે અને હજુ સુધી રિપેરિંગની કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, એક તરફ પાણીની અછત છે, લોકોને પીવાનું પાણી નથી મળતું અને હવે કેનાલમાં ગાબડું પડતા પાણીનો વેડફાટ.
આજે બપોરના ભાગે આ નર્મદા કેનાલમાં ગાબડા પડવાના સમાચાર જે છે તે સામે આવ્યા છે. હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી જે છે તે ફરી વળ્યા છે. પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જે છે તે વેઠવાનો વારો આવ્યો છે. જે પ્રમાણે નાની ખાખર અને મોટી ખાખરની વચ્ચે કેનાલમાં ગાબડું પડ્યું છે. આસપાસમાં રહેતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે તેઓના ખેતરમાં કમસે કમ 20થી 25 લાખ રૂપિયાનું નુકસાની જે છે તે થઈ હોવાનું સામે આવી રહ્યું છે. આ કેનાલ જે છે તે પાણી પહોંચાડવા માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ નબળી ગુણવત્તાના કારણે ખેડૂતોને અવારનવાર આનો ભોગ જે છે તે બનવું પડતું હોય છે. અવારનવાર આ નર્મદા કેનાલમાં જે તે ગાબડા પડતા હોય છે.
હર્ષદ, આપને અટકાવવા માંગીશ.
કેનાલને લઈને.
આપણી સાથે સ્થાનિક ખેડૂત બટુકસિંહ જોડાયા છે. બટુકભાઈ, આપનું સ્વાગત છે.
જી મેડમ.
જે આપના ખેતરમાં પાણી ફરી વળ્યા છે કેનાલના,
જી મેડમ, મારા ખેતરમાં આખું મારી વાડીમાં પાણી ફરી વળ્યા છે. કેનાલના મોટું ગાબડું પડેલું છે ને કેનાલ સંપૂર્ણપણે ત્યાં તૂટી ગયેલી છે.
તો આપે શું વાવ્યું હતું અને કેટલું નુકસાન બટુકસિંહ?
જી મેડમ, મારે જે કેનાલની બાજુનું જ ખેતર છે તેમાં 4 એકરમાં મારે બાજરો વાવેલો હતો. અત્યારે એ સંપૂર્ણપણે બાજરો સંપૂર્ણપણે નાશ પામ્યો છે. સાથોસાથ મારા ખેતરની જોડે જ મારા ભાઈનું ખેતર છે, એમના એરંડા કાપીને રાખેલા હતા, 40થી 50 મણ જેટલા એરંડા હતા, એ સંપૂર્ણ પાણીમાં તણાઈ ગયા મેડમ.
બટુકસિંહ, આ કઈ રીતે ગાબડું પડ્યું, શું કારણ?
પાકે હા, કારણ તો મેડમ અહીંયા કોઈ કેનાલને કોઈ ટચ નથી કરી કે નથી અમે કોઈ પાણી ખેંચ્યું કે એવું કંઈ કરેલું, પોતાની રીતે સ્વયંભૂ તૂટેલું છે. તો આને તો તમે સમજી શકો છો કે આને બીજું શું કહી શકું કે પોતાની રીતે કેનાલ તૂટી છે.
બટુકસિંહ, આપે અધિકારીઓને જાણ કરી છે? રિપેરિંગની કોઈ કામગીરી કરવામાં આવી રહી છે ખરા?
જી મેડમ, મેં જાણ કરી છે, પણ ત્યાંથી અત્યારે ખાલી જે કેનાલના કોન્ટ્રાક્ટર હતા એ ભાઈ અત્યારે ખાલી મારી પાસે એ આવ્યા છે જે જોવા માટે, બાકી હજી સુધી નર્મદા કેનાલના કોઈ અધિકારી પહોંચ્યા નથી.
જી, આપની શું આશા છે હવે સરકાર પાસે?
જી મેડમ, સરકાર પાસે એટલી જ આશા છે કે અમે એક નાના ખેડૂત છીએ અને અત્યારે મારે 15એક લાખ જેટલું અમારે ત્રણેય ભાઈઓનું નુકસાન થયેલું છે, તો સરકાર સંપૂર્ણ સાચી સર્વે કરી અને અમને અમારું જે નુકસાન થયું છે એની ભરપાઈ કરે. સાથે મારું ખેતરનું આખું ધોવાણ થઈ ગયેલું છે કે હવે આ મારે ખેતર સુધારવા માટે પણ મારે ઓછામાં ઓછા આખું ખેતર મારે બીજી માટી બહારથી લાવીને નાખીશ ત્યારે મારું આખું ખેતર સુધરી શકશે.
બટુકસિંહ, ગુણવત્તા આ જે કેનાલની છે એની પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, શું એ પણ કારણ હોઈ શકે?
મેડમ, 100% ગુણવત્તાનો જ આ વિષય હોઈ શકે, ગુણવત્તા સિવાય આમાં કોઈ બીજો કોઈ પ્રશ્ન આવતો જ નથી. 100% આ ગુણવત્તાનો જ વિષય છે કે નબળી ગુણવત્તાના કારણે આ કેનાલ તૂટી છે, બસ.
આ પહેલી વાર તૂટી છે કેનાલ કે આ પહેલા પણ આ પ્રમાણેની ઘટના બની ચૂકી છે?
નહીં, અમારા વિસ્તારમાં હજી મેડમ કેનાલ ચાલુ થઈ કચ્છમાં અમારે હજી દોઢેક વર્ષ જ થયો છે અને અમારા વિસ્તારમાં આગળ મારાથી 2 કિલોમીટર આગળ ગયા વર્ષે જ તૂટી હતી અને આજે આ બીજી વખત અમારે અહીંયા એક વર્ષની અંદર આ બીજી વખત તૂટી છે કેનાલ, 2 કિલોમીટર 3 કિલોમીટરના અંદર રેડિયસમાં.
જી, આભાર બટુકસિંહ, આપ જોડાઈને તમામ વાતચીત કરી તે માટે. તો પાણીની અછત વચ્ચે કચ્છમાં કેનાલમાં ગાબડું પડ્યું અને ખેડૂત બટુકસિંહ, જેમણે ABP Asmita સાથે વાતચીત કરી અને 2 વર્ષ થયા છે આ કેનાલ બને અને 2 વર્ષમાં બીજી વખત ગાબડું પડ્યું હોવાની જાણકારી તેમણે આપી છે અને તેમને અને તેમના ભાઈઓને 15 લાખથી વધુનું નુકસાન થયું હોવાની વાત તેમણે કરી છે અને સરકાર પાસે એક જ આશા છે કે આ જે ખેતરનું ધોવાણ થયું છે તેમાં હવે જે નુકસાની થઈ છે તે પૂરી કરવામાં આવે. તો નર્મદા વિભાગની બેદરકારી સ્પષ્ટપણે, કારણ કે અનેકો વખત રજૂઆત થઈ ચૂકી છે તેમ છતાં હજુ સુધી સારી ગુણવત્તાની કેનાલ નથી બનાવવામાં આવતી, મટીરીયલ સારી ગુણવત્તાનું નથી વાપરવામાં આવતું અને જેના કારણે ગાબડા પડતા હોવાના આરોપ સીધા ખેડૂતે પણ લગાવ્યા છે. તો આ નર્મદા વિભાગની ઘોર બેદરકારી અને જેના કારણે ભોગવવાનો વારો દર વખતની જેમ જગતના તાતને જ આવે છે. નર્મદા વિભાગની બેદરકારીથી ખેડૂતને ભારે નુકસાન થયું છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, જે ખેતરો છે એ તમામ પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. એક તરફ સમગ્ર કચ્છમાં પાણીનો પોકાર ઉઠ્યો છે, ભુજમાં તો 18-18 દિવસથી પાણી નથી મળતું લોકોને પીવા માટેનું, અને બીજી તરફ નર્મદા વિભાગના પાપે ખેડૂતો પાયમાલ બન્યા છે.